રાજ્યમાં ટ્રાફિક ઈ ચલણ ભરવાની પ્રક્રિયા હવે વધુ સરળ બનાવવામાં આવી છે.
રાજ્યમાં ટ્રાફિક નિયમ ભંગના કિસ્સાઓમાં વાહન ચાલકોને ઇસ્યુ થયેલા ઇ-ચલણ પેટે દંડની રકમની ભરપાઈ કરવાની પ્રક્રિયા હવે વધુ સરળ બનાવવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં અને રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસના સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ભારતીય સ્ટેટ બેંક સાથે કરાયેલા એમઓયુ અંતર્ગત ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ એટલે કે બીબીપીએસ મારફતે વિવિધ ઓનલાઈન માધ્યમો દ્વારા દંડની રકમ ચૂકવવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. તો રાજ્યમાં વર્ષ બે હજાર ત્રેવીસથી વન નેશન વન ચલણ એપ્લિકેશનના માધ્યમથી વાહન ચાલકોને દંડની રકમ ઓનલાઈન ચૂકવવાની સુવિધા ઉપલબ્ધ હતી, જેમાં વાહન ચાલકો દંડની રકમ net banking, debit credit card, unified payment interface એમ પરિવહનની સાઇટ ઉપરથી તથા પીઓએસ મારફત ભરી શકતા હતા. હવે આ સુવિધામાં વધારો કરી અને બીબીપીએસ પ્લેટફોર્મ એટલે કે ગૂગલ પે, ફોન પે, ભીમ પે અને યોનો એપ્લિકેશન મારફત વાહન ચાલકો સીધે સીધી દંડની રકમ ભરપાઈ કરી શકશે. તેના માટે એપ્લિકેશન ઉપર જઈ અને state traffic branch Gujarat option પસંદ કરી પેમેન્ટ કરવાનું રહેશે. બીબીપીએસ જેવી સુવિધાઓનો સમાવેશ કરવાથી વાહન ચાલકોને ઓનલાઈન પેમેન્ટના વધુ વિકલ્પો પ્રાપ્ત થશે અને દંડની રકમ ભરપાઈની પ્રક્રિયા વધુ સુવિધાજનક બનશે. આ સુવિધા હેઠળ એકત્રિત થનાર નાણાં ભારતીય રિઝર્વ બેંક દ્વારા ઓનલાઈન ચૂકવણી માટે સમયાંતરે જારી કરાયેલી માર્ગદર્શિકા અનુસાર દંડની રકમની ખરાઈ કર્યા બાદ સમાધાન રૂપે ટ્રાન્સફર કરવામાં આવશે. આથી રાજ્યમાં દંડની વસૂલી પ્રક્રિયામાં પારદર્શિતા અને કાર્યક્ષમતા બંને વધશે. તો આ પહેલથી રાજ્યમાં ટ્રાફિક નિયમોના અમલને વધુ સુવ્યવસ્થિત બનાવવામાં તથા વાહન ચાલકોને સહેલાઈથી દંડની રકમ ભરવાની સુવિધા ઉપલબ્ધ થશે, જે ડિજિટલ ગુજરાતના લક્ષ્ય તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે.